વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર ખરા ખોટા એટલે કે ટ્રુ ફોલ્સ જોઈશું. ત્રિકોણ પીક્યુઆર અને ત્રિકોણ એબીસીની વાત છે, તો સૌથી પહેલાં હું નેમિંગ કરી દઈશ. ત્રિકોણ પી ક્યુ આર, ત્રિકોણ એબીસી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એમ કહેવામાં આવ્યું છે કે જે પૈકીના એક પણ ત્રિકોણ સમબાજુ નથી, બંને ત્રિકોણમાંથી એક પણ સમબાજુ નથી. પીક્યુઆર અને એબીસી વચ્ચે તમામ છ સંગતતાઓ સમરૂપતા છે. હવે વિદ્યાર્થી મિત્રો, દેખીતી નજરે આપણને આ વાક્ય સાચું લાગે, કારણ કે સમરૂપ ત્રિકોણ છે તો ખૂણો પી બરાબર ખૂણો એ હોય, ખૂણો ક્યુ બરાબર ખૂણો બી હોય, ખૂણો આર બરાબર ખૂણો સી હોય અને બાજુઓ સપ્રમાણમાં હોય. પણ આપણને વિદ્યાર્થી મિત્રો એમ નથી કહેવામાં આવ્યું કઈ સંગતતા. હું એમ નહીં કહી શકું કે ખૂણો પી એકરૂપ છે, ખૂણો પી એકરૂપ છે ખૂણો સી, કાં તો એને એકરૂપ હોય, ખૂણો પી ક્યાં તો ખૂણા એને એકરૂપ હોય, ક્યાં તો ખૂણા બીને હોય ને ક્યાં તો ખૂણા સીને હોય. પણ તમામ સંગતતાઓ, કઈ સંગતતાઓ નથી કીધી, તમામ સંગતતાઓ સમરૂપતા થાય નહીં. જો આપણને કીધું હોય કે તમામ અનુરૂપ બાજુઓની સંગતતા સમરૂપતા છે, તમામ અનુરૂપ, બંને વચ્ચેની અનુરૂપ બાજુઓની સંગતતા, તો અનુરૂપ શબ્દ અહીંયા વાપર્યો નથી અને કોઈ પણ સંગતતા સમરૂપતા થાય નહીં. અનુરૂપ શબ્દ વાપરતે તો આ સાચું હતું. અત્યારે આપણે લખીશું આ વિધાન ખોટું છે, ફોલ્સ. વિદ્યાર્થી મિત્રો, આ થિયરીની અંદર ફર્સ્ટ વિડીયો મેં સમજાવ્યું કે એકરૂપ ત્રિકોણ સમરૂપ છે, ખરું, રાઈટ. સમરૂપ ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે, રોંગ. હવે વિદ્યાર્થી મિત્રો આ સોલ્વ કરીએ કે એબીસી કોરિસ્પોન્ડન્સ, એબીસી અનુરૂપ બીએસી સમરૂપ છે, તો એબીસી સમદ્વિબાજુ છે. હવે જુઓ, આના આધારે હું ઇન્ફોર્મેશન કાઢું છું તો આ પહેલો જે આલ્ફાબેટ છે તે એ છે અને બીજો જે આલ્ફાબેટ છે તે બી છે, એટલે ખૂણો એ બરાબર ખૂણો એ બરાબર ખૂણો બી, અને આ સંગતતા સમરૂપતા છે એવું કીધું છે, એટલે ખૂણો એ બરાબર ખૂણો બી. પછી બીજી ઇન્ફોર્મેશન હું કાઢું તો આ બીસી બાજુ બીસી બાજુ અને એસી બાજુ સરખી છે, B C is equals to A C. હવે બે બાજુઓ સરખી હોય અને સમદ્વિબાજુ હોય, જુઓ બીસી અને એસી આ બંને બાજુઓ સરખી છે. હવે આ કન્ક્લુડ કરવાની, આ નક્કી કરવાની બે રીત છે, આના પરથી પણ નક્કી થાય. જુઓ ખૂણો એ, તો ખૂણા એની સામેની બાજુ કઈ? તો ખૂણા એની સામેની બાજુ બીસી. ખૂણા બીની સામેની બાજુ કઈ? એસી. તો સરખા ખૂણાની, એકરૂપ ખૂણાની સામેની બાજુઓ પણ એકરૂપ, એ નિયમના આધારે બી કહી શકું કે બે બાજુઓ તો સરખી છે જ. હવે તમને પ્રશ્ન થાય કે એવું બી બની શકે કે ખૂણો સી પણ આ બંને જેટલો જ છે, રાઈટ? તમને એમ થાય કે અહીંયા સી જો સી સી તો ખૂણો સી સરખો છે, બરાબર છે. તો જો એવું થાય તો એને આપણે સમબાજુ ત્રિકોણ કહીએ, પણ સમબાજુ ત્રિકોણ છે છતાં બે બાજુ સરખી એટલે સમદ્વિબાજુ પણ છે જ ને, રાઈટ? એટલે આપણે સમદ્વિબાજુ જોઈએ છે કે હા બે બાજુ સરખી છે, ત્રીજી બાજુ સરખી હોય ડઝન્ટ મેટર, એનાથી આપણને ફરક નથી પડતો. બે બાજુ સરખી છે એટલે સમદ્વિબાજુ તો છે છે અને છે જ, એટલે આ વિધાન સાચું છે.
હવે આમાં આપણે સંગતતામાં લખીએ પી ક્યુ આર અને Y Z X. P Q R Y Z X. હવે આપણને કહેવામાં આવ્યું છે ખૂણો પી સાહીઠ છે, ખૂણો આર ચાલીસ છે, તો ખૂણો ઝેડ એંસી થાય. હવે આ સાહીઠ છે, આ ચાલીસ છે, સો, તો આ એંસી જ થશે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો. અને ક્યુને સંગત બીજા ત્રિકોણમાં ઝેડ છે એટલે ઝેડ પણ એંસી થશે, ઇઝન્ટ it? એટલે આના આધારે હું કહી શકું આ જે વાક્ય છે તે સાચું છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ટેક્સ્ચ્યુઅલ દાખલાઓ છે, ખરા ખોટા અહીંયા પૂરા થાય છે. A B C Q R P, એટલે આ માહિતીના આધારે પહેલાં નેમિંગ કરી દઈએ. એ જ્યાં એ છે ત્યાં બીજા ત્રિકોણમાં ક્યુ છે, પહેલા ત્રિકોણમાં જ્યાં બી છે ત્યાં બીજા ત્રિકોણમાં આર છે, પહેલા ત્રિકોણમાં જ્યાં સી છે જ્યાં ત્યાં બીજા ત્રિકોણમાં પી છે. ખૂણો એ છે પચાસ, ખૂણો સી છે ત્રીસ, ખૂણો આર શોધો. હવે વિદ્યાર્થી મિત્રો ફિફ્ટી પ્લસ થર્ટી એટી, તો આ હંડ્રેડ થશે, બરાબર છે? એટલે ખૂણો બી હંડ્રેડ, કારણ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય. જ્યાં ખૂણો બી છે ત્યાં બીજા ત્રિકોણમાં ખૂણો આર છે અને બંને ત્રિકોણ સમરૂપ છે, રાઈટ? બંને ત્રિકોણો સમરૂપ છે એવું કહેવામાં આવ્યું છે, એટલે કહી શકીએ આપણે સો, ઓપ્શન ડી. હવે L M N Z Y X, તો અહીં એલ એમ એન, જ્યાં એલ છે ત્યાં ઝેડ છે, જ્યાં એમ છે ત્યાં વાય છે અને જ્યાં એન છે ત્યાં એક્સ છે. હવે આપણાને જે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે તે બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણો છે. ખૂણો ઝેડ જે છે તે પચાસ છે, તો અહીંયા પચાસ લખીએ. એક્સ છે તે ચાલીસ છે, ચાલીસ લખીએ. એલ પ્લસ એન શોધવાનું છે, એલ અને એનનું ટોટલ. હવે બંને ત્રિકોણો સમરૂપ ત્રિકોણો છે, એટલે આ પચાસ તો એને અનુરૂપ બાજુ એલ, આ પણ પચાસ, આ ચાલીસ તો એને અનુરૂપ બાજુ આ, આ પણ ચાલીસ, અને આ બંને ટોટલ કરીએ એલ પ્લસ એન તો થઈ જશે નેવું, એટલે કે ઓપ્શન બી. હવે વિદ્યાર્થી મિત્રો, બીજા દાખલાઓ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. Thank you so much for watching my video. See in the next video.